હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શીતળા સાતમ સ્પેશિયલ બાજરીના વડાની રેસીપી શેર કરવાની છું. આ વડાને આજે આપણે ગુજરાતી સ્વાદ સાથે થોડા તીખા અને ચટપટા તૈયાર કરીશું. જનરલી બાજરીના વડાને આપણે હાથેથી થેપીને બનાવતા હોઈએ છીએ અને વડા થીક હોવાને લીધે અંદરથી કાચા રહી જતા હોય છે, પણ આ વડાને આજે આપણે ખૂબ જ ઓછી મહેનતથી થેપવાની કે ટીપવાની મહેનત કર્યા વગર બનાવીશું, છતાં પણ વડા ફૂલેલા અને પોચા બનશે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં વડાનો લોટ બાંધવા માટે એક બોલમાં વન ફોર્થ કપ જેટલું ખાટું દહીં અને વન ફોર્થ કપ જેટલો ઝીણો સમારેલો ગોળ ઉમેરવાનો છે અને આ બંને વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈએ, જેથી ગોળ પલળીને દહીં સાથે એકરસ થઈ જાય. ગોળ તમે દેશી કે કોલ્હાપુરી કોઈ પણ લઈ શકો છો. હવે આ મિશ્રણને આપણે દસેક મિનિટ માટે સાઈડ પર મૂકી દઈએ. ત્યાં સુધીમાં એક મિક્સિંગ બોલમાં એક કપ જેટલો બાજરીનો લોટ અને થ્રી ફોર્થ કપ એટલે કે પોણો કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. આપણે જે રોટલી કરવા માટે ઝીણો લોટ લઈએ છીએ એ જ લોટ મેં લીધો છે. મિક્સ કરી લઈએ એકવાર. ઘઉંના લોટની જગ્યાએ જુવારનો કે મકાઈનો લોટ પણ ઉમેરી શકાય. બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, હાફ ટીસ્પૂન જેટલા અજમાને આ રીતે હાથથી મસળીને ઉમેરી દઈશું, જેથી અજમાનું એકદમ સરસ ફ્લેવર વડામાં આવી જાય. સાથે જ આપણે એમાં ઉમેરીશું દોઢ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, સ્વાદ પ્રમાણે મીઠું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ, સાથે જ એક ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે. તીખાસ તમે જે રીતે ખાતા હોય એ પ્રમાણે ઉમેરી લેવાની. સાથે જ બે ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લઈશું અને લોટને બરાબર મોઈ લઈશું. આજે આ વડા બનાવવામાં આપણે લાલ મરચું બિલકુલ નથી વાપરવાના, જેથી વડાનો કલર એકદમ સરસ આવશે. તમારે જો મેથીની ભાજી ઉમેરવી હોય તો આ સ્ટેજ પર અડધો કપ જેટલી ઝીણી સમારીને ઉમેરી દેવાની. અને મેથીની ભાજીવાળા બાજરીના વડાની રેસીપી મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલી છે અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે બધું મિક્સ થઈ જાય એટલે આપણે દહીં અને ગોળવાળું જે મિશ્રણ તૈયાર કર્યું છે એ એમાં ઉમેરી દઈશું. લોટ બાંધવા માટે અત્યારે આપણે પાણી નથી ઉમેરવાનું. પહેલાં દહીં ગોળવાળું મિશ્રણ ઉમેરી બરાબર મિક્સ કરીને જોઈ લઈએ અને ત્યાર પછી જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને પરોઠા જેવો સોફ્ટ લોટ બાંધી લેવાનો. હવે બધી વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો લોટમાં આ રીતનું થોડું બાઇન્ડિંગ આવી ગયું છે. તો જે બોલમાં દહીં ગોળવાળું મિશ્રણ બનાવ્યું હતું એ જ બોલમાં વન ફોર્થ કપ જેટલું પાણી લઈ લઈએ અને એમાંથી થોડું થોડું પાણી ઉમેરતા જઈને વડા માટેનો સોફ્ટ લોટ બાંધી લઈએ. પાણી વધારે ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. પાણી જો વધારે પડી જશે અને લોટ ઢીલો થઈ જશે ને તો વડા બરાબર ફૂલશે નહીં, તો પાણી તમારે ખાસ ધ્યાનથી ઉમેરવાનું. તો અત્યારે જે બીજું પાણી વધ્યું છે બોલમાં એ બધું જ પાણી ઉમેરી દઉં છું. એટલે ટોટલ આટલો લોટ બાંધવામાં મેં વન ફોર્થ કપ જેટલા પાણીનો જ ઉપયોગ કર્યો છે અને લોટ આપણો એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે આ લોટમાંથી આપણે તરત જ વડા નથી બનાવવાના, એને ઢાંકીને મિનિમમ એક કલાક માટે રેસ્ટ આપીશું, જેથી એ વડા માટે એકદમ સરસ સેટ થઈ જાય.
એક કલાક પછી ઢાંકણ ખોલી લઈએ અને લોટને થોડો કૂણવી લઈએ. તો લોટ સેટ થઈ ગયો છે, જે વડા બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો એમાંથી નાની સાઇઝના ગોળા તૈયાર કરી લઈએ. બાજરીનો લોટ છે અને આપણે એમાં દહીં અને ગોળવાળું મિશ્રણ ઉમેર્યું છે, એટલે ગોળા વાળતી વખતે હાથમાં લોટ ચોંટશે, તો હાથને થોડા તેલવાળા કરી અને એક સરખી સાઇઝના ક્રેક ફ્રી ગોળા તૈયાર કરી લઈશું. અહીં જો તમારી પાસે સમય ઓછો હોય તો લોટને બાંધ્યા પછી એક પિંચ જેટલો કુકિંગ સોડા ઉમેરી દેશો ને તો લોટને એક કલાક સુધી રેસ્ટ આપવાની જરૂર નહીં પડે. લોટ બાંધ્યા પછી તરત જ ગોળા વાળીને એમાંથી વડા તૈયાર કરી શકશો. તો આ રીતે બધા જ ગોળા મેં તૈયાર કરી લીધા. હવે આજે આપણે આ વડાને થેપવાની કે ટીપવાની મહેનત કર્યા વગર ચોપિંગ બોર્ડ પર આ રીતે ઇકો હોડી બેગ પેપર પાથરી દઈશું અને આ રીતે થોડા થોડા અંતરે ગોળા મૂકી દઈશું. મેં જે મેઝરમેન્ટ બતાવ્યું છે એમાંથી ત્રીસથી પાંત્રીસ જેટલા વડા બનીને તૈયાર થશે. અને બીજા હોડી બેગ પેપરથી એને કવર કરી અને આ રીતે ફ્લેટ સપાટીવાળી વાડકીથી ગોળાને હળવા હાથે એકથી બે વાર આ રીતે પ્રેસ કરી લઈશું. હળવા હાથે તમે આ રીતે એકથી બે વાર ગોળ ગોળ ફેરવશો ને એટલે બધી બાજુથી એકદમ સરસ ગોળ શેપ આવી જશે. વડાને બહુ જાડા કે પાતળા નહીં બનાવવાના. જો તમે જાડા બનાવશો તો તળતા બહુ વાર લાગશે અને પાતળા બનાવશો તો એ બરાબર ફૂલે નહીં, તો મીડિયમ થિકનેસ રાખવાની. તો આ રીતે એક પછી એક બધા જ વડા પર મેં આ રીતે વાડકીથી ગોળ શેપ આપી દીધો. આ રીતે ખૂબ જ ઓછી મહેનતે અને ઓછા સમયમાં ઢગલાબંધ વડા બનાવીને તૈયાર કરી શકાય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ મીડિયમ થિકનેસવાળા વડા મેં બનાવીને તૈયાર કરી લીધા. બીજી બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ લો કરી વડા ઉમેરી દેવાના. વડા ઉમેર્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી દેવાની અને ઝારાની મદદથી ઉલટ પુલટ કરીને બંને સાઈડ એકદમ સરસ ગોલ્ડન કલર આવે અને ક્રિસ્પી થાય એ રીતે તળી લેવાના. વડાને તળાતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય થશે. તળવામાં ઉતાવળ બિલકુલ નહીં કરવાની. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો ને તો ઉપરથી તો કલર આવી જશે પણ અંદરથી કાચા રહેશે. આ વડા ત્રણથી ચાર દિવસ સુધી બિલકુલ જ ખરાબ નથી થતા. તો શીતળા સાતમ સિવાય પણ તમારે બહાર ક્યાંક પ્રવાસમાં જવાનું હોય તો નાસ્તામાં લઈ જઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ પહેલાં પણ મેં શીતળા સાતમ માટે જુવારના વડા, મેથીની ભાજીવાળા બાજરીના વડા, ફરસી પૂરી, મેથી પૂરી જેવી અનેક રેસીપી શેર કરેલી છે, તો એ પણ તમે ખાસ જોજો અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ફૂલેલા ફૂલેલા અને ગોલ્ડન કલર સાથે વડા આપણા તળાઈને તૈયાર થઈ ગયા. તો તેલ નિતારી ઝારાની મદદથી વડાને તેલમાંથી બહાર કાઢી લઈશું અને સેમ એ જ રીતે બાકીના બધા વડા પણ હું તળીને તૈયાર કરી લઈશ. તો છે ને વડા બનાવવા એકદમ સહેલા. તો હવે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બહારથી ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ સોફ્ટ ગરમા ગરમ વડાને લીલી ચટણી અને મોડા દહીં સાથે સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને, વડાને એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનાવવા માટે ગોળ અને દહીંનું મિશ્રણ ઉમેરવાનું અને બાજરીના લોટની સાથે ઘઉંનો લોટ ઉમેરવાનો. આવી નાની નાની બાબતોનું તમે ધ્યાન રાખશો ને તો સોડા ઉમેર્યા વગર પણ તમારા વડા એકદમ સરસ પોચા અને સ્વાદિષ્ટ બનશે. એક વડાને હું તોડીને તમને બતાવું. બધા જ વડા આપણા એકદમ સરસ ફૂલીને દડા જેવા થયા છે.
તો આ રાંધણ છઠ પર શીતળા સાતમ માટે આ રીતે વડા બનાવીને એકવાર ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે હજુ સુધી જો નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.